જિલ્લા માં લોકસભા ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી પ્રવીણ ચૌધરી દ્વારા વિવિધ સંસ્થાઓ સાથે એમઓયુ કરવામાં આવ્યા છે આઈએમઓયુ અંતર્ગત શહેર મામલતદારની કચેરી અને રોટરી ક્લબ આણંદ રાઉન્ડ ટાઉનના સંયુક્ત ઉપક્રમે કોમ્યુનિટી હોલ મંગળપુરા ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં આણંદ શહેર મામલતદાર એચ એમ પટેલ રોટરી ડિસ્ટ્રિક્ટ ગવર્નર નિહિરભાઈ દવે દ્વારા ઉપસ્થિત મહિલાઓને મતદાનના દિવસે અચૂક મતદાન કરવા અને મતદાનનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું આ ઉપરાંત અન્ય મતદારોને પણ મતદાનના દિવસે મતદાન કરે તે માટે સમજ આપવા જણાવવામાં આવ્યું હતું આ પ્રસંગે હું મતદાન જરૂર કરીશ તે અંગેના શપથ લેવડાવવામાં આવ્યા હતા આ પ્રસંગે નાયબ મામલતદાર દીપક અને શ્રી રાણા રોટરી ક્લબ આણંદાઉન્ડાઉન ના પ્રેસિડેન્ટ પરેશ ઠક્કર અને સેક્રેટરી ગગન પંજાબી સહિત મહિલા મતદારો પણ હાજર રહ્યા હતા ચાલુ ચાલ કરંટ યર ડિસ્ટ્રિક્ટ ગવર્નર છું આ મતદાન જાગૃતિ અભિયાન માટે અમે સરકાર શ્રી સાથે મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ એમઓયુ એના ભાગ રૂપે આજે એક અમે પહેલું ઇવેન્ટ સરકારની સાથે અને સરકારની જોડે રહીને કેવી રીતે મતદાન જાગૃતિ થઈ શકે એના અભિયાન પેટે આજે અમે યુ કેન સે ધેટ પેશન્ટ્સ ઇફેક્ટેડ ફ્રોમ એડ્સ એ લોકોને બોલાવી અને આજે મતદાન કેવી રીતે કરવું એ લોકોના પ્રોબ્લેમ સાંભળ્યા અને એના સોલ્યુશન માટે અમે સિટી મામલતદાર શ્રી એચ પટેલ સાહેબ અને એમના બીજા સ્ટાફને પણ આમંત્રિત કર્યા હતા પ્રશ્નો બહુ નાના નાના હતા કે કયા કયા પુરાવાની જરૂર પડે કદાચ અમારી જોડે વોટર આઈડી ના હોય તો પટેલ સાહેબે બધું વિધિવત મીન્સ યુ કેન સે દેટ ઇન ડિટેલમાં સમજાયું કે તમારી જોડે આના સિવાયના બાર પુરાવા અમારી જોડે વોટર આઈડી ના હોય તો પણ તમે વોટ કરી શકો છો મતદાન માટે સવારનો સમય સવારે સાત વાગ્યાથી સાંજના પાંચ વાગ્યા સુધીનો સમય સરકારશ્રીએ નિર્ણય નક્કી કરેલ છે સાહેબે અને અમારી રોટરી ક્લબે રિક્વેસ્ટ કરી કે વહેલામાં વહેલી તકે સવારના ફોરમાં જો તમે વોટ કરી દો તો તમને એવું થાય નહીં કે યાર અમે રહી ગયા અથવા બહુ લાઈન છે તો અમારે પાછું આવવું પડે બધા જ પેશન્ટ્સ બધા જ બેનિફિશિયરીઝ એમના પ્રોબ્લેમ સમજ્યા અને અમે સોલ્યુશન થાય છે અને એ લોકોએ કમિટમેન્ટ આપ્યું કે ના અમે સાતમી મે અમારા મતદાનનો સંપૂર્ણ અને સાચી રીતે ઉપયોગ કરી છે આભાર વિધિ અમે પ્રસંગની ઉદ્ઘાટન માટે અમારા રોટરી ક્લબ આણંદ રાઉન્ડ ટાઉનના પ્રમુખ પરેશભાઈ અને સેક્રેટરી શ્રી ગગનભાઈ પંજાબી અને સાથે મારો સ્ટાફ કિશન પાટડીયા અને સંપૂર્ણ ટીમ આજે હાજર રહી હતી અને વી આર સેટિસફાઈડ કે અમે સરકાર માટે જે પણ કામ કરીએ છીએ એનો અમને સંતોષ ભારતમાં તકે